સૂર્યનારાયણની પૂજા ન કરે તેની બુદ્ધિ બહુ બગડે. બુદ્ધિના માલિક સૂર્યનારાયણ. બીજા બધા દેવો પ્રત્યક્ષ દર્શન આપતા નથી. સૂર્યનારાયણ એક એવા છે, પ્રત્યક્ષ દર્શન આપે. બીજા બધા દેવોની ભાવના કરવી પડે છે. આંખને પથ્થરની મૂર્તિ દેખાય છે, માનવ ભાવના કરે છે, મૂર્તિ નથી, હનુમાનજી છે. પ્રત્યક્ષ હનુમાનજી ક્યાં દેખાય છે? આંખને તો મૂર્તિ દેખાય. બીજા બધા દેવો ભાવનાથી દર્શન આપે. એક સૂર્યનારાયણ એવા છે કે સૂર્યનારાયણમાં ભાવના કરવાની જરૂર પડતી નથી. સૂર્યનારાયણ બધાને પ્રત્યક્ષ દર્શન આપે. લોકો કે છે ભગવાન ક્યાં છે? અરે સૂર્યનારાયણ એ જ ભગવાન, જે અંધકારનો વિનાશ કરે છે, જે પ્રકાશ આપે છે. તમે આ લાઈટ બાળો છો, સરકાર બિલ મોકલશે, આઠ દસ દિવસની મુદત આપે છે, તે મુદતમાં નાણાં ભરે તો ઠીક છે, નહીં તો પછી દંડ થાય. સૂર્યનારાયણે આજ સુધી કોઈના ઘેર બિલ મોકલ્યું છે એવું કઈ સાંભળ્યું નથી. જે સૂર્યના પ્રકાશનો ઉપયોગ કરે એ સૂર્યનો ઋણી છે. સૂર્યનારાયણ તમને પ્રકાશ આપે છે, તમે સૂર્યનારાયણને શું આપો છો? સૂર્યનારાયણની પૂજા કરો. સૂર્ય ઉગતા પહેલા સ્નાન કરો. જે સૂર્યનારાયણના સન્મુખ દાતણ કરે એને સૂર્યનારાયણ શાપ આપે. સૂર્યનારાયણનું અનાદર ન કરો. આકાશમાં તારાના દર્શન થાય ત્યારે સ્નાન કરીને આસનમાં બેસે એ ઋષિ સ્નાન કહેવાય. આકાશમાં તારાના દર્શન થાય ત્યારે સ્નાન કરીને આસનમાં બેસી જાય એ ઋષિ છે. ધ્યાન કરો, પૂજા કરો. આકાશમાં કોઈ તારાના દર્શન થતા નથી અને સૂર્યનારાયણ પણ બહાર આવ્યા નથી, એવા સંધિ કાળમાં જે સ્નાન કરે એ માનવી સ્નાન કરે, અને સૂર્ય ઉદય થયા પછી સ્નાન કરે એ રાક્ષસી સ્નાન કહેવાય. કથામાં તો બધા ઋષિઓ જ આવીને બેસે છે, અહીંયા કોઈ રાક્ષસ આવ્યો નથી. અને કોઈ રાક્ષસ જેવો હશે તો આવતીકાલથી ઋષિ થઈને કથામાં આવશે. રાક્ષસ ન બનો. સૂર્ય ઉદય થયા પછી જે સ્નાન કરે એ જ રાક્ષસ, જે સૂર્યનારાયણનું અપમાન કરે. ચિત્રમ દેવાનામ ઉદગાગ્નિકં ચક્ષુર્મિત્રસ્ય વરુણસ્યાગ્નેઃ આપ્રાદ્યાવા પૃથિવી અંતરિક્ષમ સૂર્ય આત્મા જગતસ્તસ્તુષશ્ચ મિત્રો દાધાર પૃથિવી મુતદ્યામ. સૂર્યનારાયણનું નામ છે મિત્ર, જગન મિત્ર સૂર્યનારાયણ છે, બધાને પ્રકાશ આપે. સૂર્યનારાયણ બહાર આવે ત્યારે હાથ જોડીને ઉભા રહે છે. ઉગતા સૂર્યના કિરણ શરીર ઉપર પડે તો અનેક રોગ મળે. તમારા ઈષ્ટદેવ સૂર્યમંડળમાં વિરાજેલા છે એવી ભાવના રાખીને ઈષ્ટદેવ સાથે તેજોમય મંડળનું ધ્યાન કરો. તમારા ઈષ્ટદેવ રામ હોય તો એવી ભાવના કરો સૂર્યમંડળમાં સીતારામ વિરાજેલા. તમારા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ હોય તો એવી ભાવના કરો સૂર્યમંડળમાં રાધા કૃષ્ણ. સૂર્યમંડળ મધ્યસ્થમ રામમ સીતા સમન્વિતમ.
સૂર્યનારાયણના પ્રકાશમય મંડળમાં ઈષ્ટદેવનું ધ્યાન કરો. સૂર્ય ઉદય થાય ત્યારે બીજું કોઈ કામ ન કરો, હાથ જોડીને ઉભા રહો. બુદ્ધિના માલિક સૂર્ય છે. સૂર્યનારાયણની જે ભક્તિ કરતો નથી એની બુદ્ધિ બહુ બગડે છે, એ જ્ઞાની હોય કે યોગી હોય. સૂર્યનારાયણની ભક્તિ બધાના માટે અતિ આવશ્યક. રવિવારના દિવસે તમે રજા લો છો, પણ સૂર્યનારાયણ રજા લેતા નથી. અને કદાચ સૂર્યનારાયણ રજા લે તો તમારો રવિવાર કેવો થશે? સૂર્યનારાયણ જે સમય પંચાંગમાં લખ્યો છે એક મિનિટમાં ફેર થતો નથી, બહાર આવે. સૂર્યનારાયણ પ્રત્યક્ષ પરમાત્મા છે. સૂર્યનારાયણને અર્ઘ્યદાન કરો, વધારે નહીં તો સૂર્યનારાયણને બાર નમસ્કાર કરો. સૂર્યનારાયણ આરોગ્ય આપે છે. આજકાલ રોગ બહુ વધ્યા છે. ભારતમાં એટલા બધા રોગ નહોતા. ભારતની પ્રજા બધી સૂર્યનારાયણની ભક્તિ કરતી હતી. જીવનમાં સંયમ હતો, સદાચાર હતો, અને ત્યારે રોગ થતા નહોતા. હવે લોકો સૂર્યનારાયણનું અપમાન કરે. કેટલાક લોકો તો એવા થયા છે, સૂર્યનારાયણ ઘરમાં આવે તો એ પથારીમાં પડેલા જ રહે. એવું સમજે છે કે હું તો મોટો સાહેબ છું, અધિકારી, મને કહેનાર પૂછનાર કોણ છે? ભગવાન કે જે ઉપર આવે છે પછી તને બતાવું. સૂર્યનારાયણ ઘરમાં આવે અને તમે પથારીમાં પડેલા રહો, એના જેવું કોઈ મોટું પાપ નથી. સૂર્યનારાયણનું અપમાન ન કરો. સૂર્યનારાયણ પ્રત્યક્ષ પરમાત્મા છે. ગણપતિ મહારાજની પૂજા કરવાથી વિઘ્નનો વિનાશ થાય છે. સૂર્યનારાયણની પૂજા કરે એની બુદ્ધિ બગડતી નથી. સૂર્યનારાયણ આરોગ્ય આપે. માતાજીની રોજ પૂજા કરો, માં શક્તિ આપે છે. માની પૂજા કરવાની બહુ જરૂર છે. જગત શક્તિના આધારે છે. જે શક્તિની પૂજા કરતો નથી એ જીવ શવ સમાન. શક્તિથી જ ભક્તિ થાય, શક્તિ વિના ભક્તિ થતી નથી. માતાજી શક્તિ આપે છે. માને બહુ જલ્દી દયા આવે. આ જગત શક્તિના આધારે છે. મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, ત્રિગુણાત્મિકા જગદંબાના આધારે જગત છે. મહાકાળી ક્રિયા શક્તિ છે, મહાલક્ષ્મી દ્રવ્ય શક્તિ છે અને મહાસરસ્વતી જ્ઞાન શક્તિ. શક્તિની બહુ જરૂર છે. શક્તિનો વિનાશ એ જ મહાન પાપ છે. શક્તિનો સંગ્રહ એ જ મહાન પુણ્ય છે. શક્તિનો વિનાશ ન થાય. શક્તિની પૂજા કરો. માતાજીની પૂજા કરવાની બહુ જરૂર છે. સનાતન ધર્મમાં શક્તિ સાથે પરમાત્માની ભક્તિ કરવાની આજ્ઞા આપી છે. શ્રી સીતાજી લંકામાં વિરાજતા હતા. રામચંદ્રજીને સીતાજીનો વિયોગ થયો. એ સીતા વિયોગી રામની કોઈ પૂજા કરતા નથી. રામ જયારે રાવણને મારે છે અને શ્રી સીતાજી સાથે સુવર્ણ સિંહાસનમાં વિરાજે ત્યારે રામની પૂજા થાય છે. પરમાત્મા પણ જયારે શક્તિ વિશિષ્ટ બને, શક્તિ રહિત નિર્વિશેષ બ્રહ્મની પૂજા થતી નથી.
બ્રહ્મ જ્યારે શક્તિ વિશિષ્ટ થાય, શક્તિની માની પૂજા કરો, વિષ્ણુ ભગવાનની પૂજા કરો. વિષ્ણુ ભગવાન ભોગ આપે છે અને મોક્ષ આપે છે. જે સુખની બહુ જરૂર છે એટલું સુખ ભગવાન બધાને આપે છે. સુખમાં પણ જે વધારે ભક્તિ કરે એના મનને ભગવાન ખેંચી લે છે. ભગવાન જેના મનનું આકર્ષણ કરે એનું મન સંસારમાંથી હટે છે. તમને સુખ મળે તો વધારે ભક્તિ કરો, સુખમાં સાવધાન રહેજો. વધારે ભક્તિ કરવા માટે ભગવાન સુખ આપે છે, સંપત્તિ આપે છે. સુખમાં જે વધારે ભક્તિ કરે એના મનને ભગવાન ખેંચી લે છે. અને સંસારનું સુખ ભોગવવાથી કોને શાંતિ મળી? સંસારનું કોઈ પણ સુખ પરિણામમાં દુઃખ જ આપે છે. સુખના પાછળ દુઃખ ઊભું છે. ભગવાન સુખ તો આપે છે, સુખમાં જે ભક્તિ કરે એનું મન ભગવાન ખેંચી લે છે. પછી એને સંસારનું સુખ તુચ્છ લાગે છે. ભોગ અને મોક્ષ મહાવિષ્ણુ આપે છે. આકાશ તત્વના માલિક મહાવિષ્ણુ છે. ભગવાન નારાયણનું શ્રીઅંગ આકાશના જેવું શ્યામ છે. વિષ્ણુ ભગવાનની, શ્રી રામ શ્રી કૃષ્ણની પૂજા કરવાની બહુ જરૂર છે. ભગવાન શંકરની પૂજા કરો. શિવ જ્ઞાન અને વૈરાગ આપે. શિવજીના મસ્તકમાં જ્ઞાન ગંગા છે. જે પ્રેમથી શિવ પૂજન કરે, શિવ મંત્રનો જપ કરે, એના માથે જ્ઞાન ગંગા આવે. જ્ઞાન ગંગા બધાને શાંતિ આપે છે, શિવ વૈરાગ આપે છે.